રાજ્યમાં ખેડૂતોના આપઘાત મામલે કોંગ્રેસે સરકાર પર પ્રહાર કર્યા છે. ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ અમિતભાઈ ચાવડાએ નિવેદન આપ્યું કે સરકારે પેકેજના નામે પડીકું જાહેર કર્યું છે. ખેડૂતોને વીઘે માત્ર પાંત્રીસો રૂપિયા જ મળવાના છે. રાજ્યમાં ચાર ખેડૂતોએ આત્મહત્યા કરી લીધી છે. સરકારને સવાલ છે કે હજુ કેટલા ખેડૂતોનો ભોગ લેશું? ગુજરાતના ખેડૂતોના સંપૂર્ણ દેવા માફ કરવાની ફરી એકવાર માંગ કરી છે કોંગ્રેસે.
ખાલી પેકેજની જાહેરાતો કરો છો, પણ જમીન પર જે હકીકતો છે એ તો જુઓ. તમે ખેતરમાં ફોટા પડાવવા ગયા પણ ખેડૂતોની હાલત ના સમજ્યા. એના માટે દયા રાખીને વધારે કેવી રીતે મદદ થાય એ વિચાર ના આવ્યો. ફક્ત જાહેરાતો કરો છો. ફરી સરકારને કહેવા માંગીએ છીએ કે આ ગુજરાતમાં ખેડૂતોને મળતા બચાવો, તાત્કાલિક ખેડૂતોના દેવા સંપૂર્ણ માફ કરો, નહીં તો અત્યારે જે ચાર ખેડૂતોએ આત્મહત્યા કરી છે એ આંકડો આવનારા દિવસોમાં ખૂબ મોટો થવાનો છે. જો સરકાર નહીં જાગે, ખેડૂતો માટે મદદ કરવા આગળ નહીં આવે, એના સંપૂર્ણ દેવા માફ નહીં કરે તો ગુજરાતમાં ખેડૂતોની હાલત ખૂબ ખરાબ થવાની છે. એની જવાબદારી જે છે એ આ સરકારની થવાની છે.